પ્રશ્ન નંબર 176, જેસલ તોરલની સમાધિ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન બી, કચ્છ જિલ્લામાં. જેસલ તોરલની સમાધિ કચ્છ જિલ્લામાં આવેલી છે. પ્રશ્ન નંબર 177, નીચેનામાંથી કયા જિલ્લામાં સૌથી વધુ વસ્તી ગીચતા જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, સુરત જિલ્લામાં. સુરત જિલ્લામાં સૌથી વધુ વસ્તી ગીચતા જોવા મળે છે. પ્રશ્ન નંબર 178, ઉદયગીરી, ખંગીર, નીલગિરી અને બાઘની ગુફાઓ કયા શહેરની પાસે આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન સી, ભુવનેશ્વર. પ્રશ્ન નંબર 179, કયા શહેરમાં બનાવવામાં આવતો મખમલનો તાકો, જે કાપડ છે, એ દીવાસળીની પેટીમાં સમાઈ જતો હતો અને વીંટીમાંથી પસાર થઈ જતો હતો? તો જવાબ આવશે ઓપ્શન સી, ઢાકામાં. ઢાકા શહેરમાં બનાવવામાં આવતો મખમલનો તાકો દીવાસળીની પેટીમાં સમાઈ જતો હતો અને વીંટીમાંથી પસાર થઈ જતો હતો. પ્રશ્ન નંબર 180, ગુજરાતની દક્ષિણે કયા પર્વતો આવેલા છે? તો જવાબ આવશે ઓપ્શન એ, અરવલ્લીના ડુંગરો ગુજરાતની દક્ષિણે આવેલા છે. પ્રશ્ન નંબર 181, લોથલ કયા જિલ્લામાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન સી, લોથલ એ અમદાવાદ જિલ્લામાં આવેલ છે. પ્રશ્ન નંબર 182, ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ગુજરાતની વસ્તી ગીચતા 308 છે. પ્રશ્ન નંબર 183, પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા કોણે ચાલુ કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન ડી, નાગાર્જુને. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા નાગાર્જુને ચાલુ કરી હતી. પ્રશ્ન નંબર 184, ખોડિયાર માતાનું પવિત્ર સ્થાનક રાજપરા કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ભાવનગર જિલ્લામાં. ખોડિયાર માતાનું પવિત્ર સ્થાનક રાજપરા જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 185, ગુજરાતનું કયું તીર્થ પૂર્વ બૌદ્ધ તીર્થ સ્થળ હતું અને પાછળથી જૈન તીર્થ બન્યું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, તારંગા. ગુજરાતનું તારંગા જે તીર્થ છે તે પૂર્વ બૌદ્ધ તીર્થ સ્થળ હતું અને પાછળથી જૈન તીર્થ સ્થળ બન્યું છે. પ્રશ્ન નંબર 186, ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ગુજરાતમાં કુલ 3 રાષ્ટ્રીય ઉદ્યાનો છે. પ્રશ્ન નંબર 187, પીઠોરા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ઓપ્શન એ, આદિવાસી ચિત્રકળા છે. પીઠોરા એ આદિવાસી ચિત્રકળા છે.
પ્રશ્ન નંબર 188, ઉષા ભગવાન કૃષ્ણના પૌત્રવધુએ જે નૃત્યની લાસ્ય શૈલીને ખ્યાતનામ કરી તે કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી, ગરબાના નામથી. ઉષા કે જે ભગવાન કૃષ્ણની પૌત્રવધુ છે, એ જે નૃત્યની લાસ્ય શૈલીને ખ્યાતનામ કરી તે કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ગરબાના નામથી ઓળખાય છે. પ્રશ્ન નંબર 189, દ્વારકાના મુખ્ય મંદિરનું નામ શું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, જગત મંદિર. દ્વારકાના મુખ્ય મંદિરનું નામ શું છે? જગત મંદિર. પ્રશ્ન નંબર 190, ખંભાલિયા માતાનું પવિત્ર સ્થાનક માંડલ કયા જિલ્લામાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન સી, અમદાવાદ જિલ્લામાં. ખંભાલિયા માતાનું પવિત્ર સ્થાનક માંડલ એ અમદાવાદ જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન નંબર 191, નાગાર્જુન કઈ વિદ્યાપીઠના આચાર્ય હતા? તો જવાબ આવશે ઓપ્શન સી, નાલંદા વિદ્યાપીઠના. નાગાર્જુન એ આચાર્ય હતા. કઈ વિદ્યાપીઠના? નાલંદા વિદ્યાપીઠના. પ્રશ્ન નંબર 192, ગુજરાતનું એકમાત્ર પવિત્ર નારાયણ સરોવર નજીક કયું જૈન તીર્થ આવેલું છે? તો જવાબ આવશે ઓપ્શન સી, કોટેશ્વર. શું જવાબ છે? કોટેશ્વર. ગુજરાતનું એકમાત્ર પવિત્ર નારાયણ સરોવર નજીક કયું જૈન તીર્થ આવેલું છે? તો જવાબ છે કોટેશ્વર. પ્રશ્ન નંબર 193, અપારાવ ભોલાનાથ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? અપારાવ ભોલાનાથ લાઇબ્રેરી ક્યાં આવેલી છે? તો જવાબ આવશે ઓપ્શન બી, અમદાવાદમાં. પ્રશ્ન નંબર 194, વડોદરા રાજ્ય સંગીતનું આશ્રયદાતા રાજ્ય હતું. નીચે દર્શાવેલ કલાકારો પૈકી વડોદરા રાજ્ય દ્વારા કોને આશ્રય મળેલ ન હતો? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉસ્તાદ ઇનાયત હુસેન ખાનને આશ્રય મળેલ ન હતો. પ્રશ્ન નંબર 195, રાજ્ય રોહટ ગેટ ક્યાં આવેલ છે? રાજ્ય રોહણ ગેટ ક્યાં આવેલ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ધરમપુરમાં. રાજ્ય રોહણ ગેટ ક્યાં આવેલ છે? તો ધરમપુરમાં. પ્રશ્ન નંબર 196, ગુજરાતના જાણીતા તરણેતરના મેળામાં નીચેના પૈકી કોનું સ્થાનક છે? તો જવાબ છે ઓપ્શન સી, શિવનું સ્થાનક છે. ગુજરાતના જાણીતા તરણેતરના મેળામાં શિવનું સ્થાનક છે. કોનું સ્થાનક છે? શિવનું. પ્રશ્ન નંબર 197, ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, ચાળો. ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય એ ચાળોના નામથી પણ ઓળખાય છે. પ્રશ્ન નંબર 198, ઉષા જે ભગવાન કૃષ્ણના પૌત્રવતે જે નૃત્યની લાસ્ય શૈલીને ખ્યાતનામ કરી તે કયા નામે ઓળખાય છે? તો જવાબ છે ઓપ્શન બી, ગરબાના નામે ઓળખાય છે. મિત્રો, આ રિપીટ થયો છે પ્રશ્ન. જોઈએ પ્રશ્ન નંબર 199, એલિફન્ટાની ગુફાનું નામ કોણે આપ્યું હતું? એલિફન્ટાની ગુફાનું નામ કોણે આપ્યું હતું? તો જવાબ છે ઓપ્શન એ, પોર્ટુગીઝોએ આપ્યું હતું. એલિફન્ટાની ગુફાનું નામ એલિફન્ટા કોણે આપ્યું હતું? પોર્ટુગીઝોએ આપ્યું હતું. પ્રશ્ન નંબર 200, મહર્ષિ ચરકે કયા ગ્રંથમાં 2000 ઉપરાંત વનસ્પતિજન્ય ઔષધિઓનું વર્ણન કર્યું છે? તો જવાબ છે ઓપ્શન સી, ચરક સંહિતામાં. મહર્ષિ ચરકે ચરક સંહિતા ગ્રંથમાં 2000 ઉપરાંત વનસ્પતિજન્ય ઔષધિઓનું વર્ણન કર્યું છે.